નમસ્તે મિત્રો, કોડિંગ ડીકોડિંગ માટેનો ક્વેશ્ચન એકદમ સરળ રીતે સમજીએ. જો ક્વેશ્ચન એક છે, કોઈ એક સાંકેતિક ભાષામાં પ્લેટને આવી રીતે S O D W H રીતે લખાયું છે, તો મેંગોઝને કેવી રીતે લખાય? સૌથી પહેલાં આને આપણે ડીકોડ કરવાનું ટ્રાય કરીએ. જો P L A T E આવી રીતે છે, S O D W H આવી રીતે આપણે લખી દીધું છે. પહેલો નંબર ટ્રાય કરી જોઈએ, પી છે અને એસ છે. જો આ રીતે આલ્ફાબેટ લખેલા છે, આ શું થશે? આપણે બહુ જ કામ લાગશે. પી અને એસ, પી થી એસ નજીક નજીક છે, તો જો પી થી એક બે ત્રણ, ત્રીજા નંબરે એસ છે, પ્લસ ત્રણ લખાય. હવે જો તો એલ છે અને ઓ છે, તો એલ અહીંયા છે અને ઓ અહીંયા છે, તો એલ થી સ્થાન ગણીએ જો એક બે ત્રણ, ફરીથી એ પણ પ્લસ ત્રણમાં છે. એ થી ડી જોવાનું છે, એ થી આપણે જવાનું છે ક્યાં સુધી? ડી સુધી. એ થી ડી, તો વન ટુ થ્રી, એટલે ત્રીજા નંબરે છે, ફરીથી ડી. તો આવી રીતે આપણે ચેક કરી જોઈએ. પછી ટી થી ડબલ્યુ સુધી, ટી અહીંયા છે અને ડબલ્યુ અહીંયા છે, તો એક બે ત્રણ વચ્ચે આવ્યા છે. તો જો આ રીતે જે લોજિક મળે છે, પછી શું કરવાનું? આ જેમાં શોધવાનું એમાં આ લોજિક સેમ યુઝ કરવાનું. પછી આપણે જોવાના ઓપ્શન પરીક્ષાની અંદર. તો અહીં ઈ થી એચ છે, તો ઈ થી જવાનું છે એચ સુધી, એક બે ત્રણ, તો અહીંયા પણ શું થાય છે? પ્લસ ત્રણ. તો એવી રીતે આપણે આના માટે ટ્રાય કરીએ. જો M A N G O S, જો સ્પેલિંગ ખાસ જોવાનો, અહીંયા જે આપેલું છે એ જ લખાવવો જોઈએ. તો આવી રીતે છે. અહીંયા જો એમ માટે એમથી શું કરવાનું છે? પ્લસ ત્રણ, અહીંયાથી પ્લસ ત્રણ, ત્રીજા સ્થાને જવાનું છે. જો એમ અહીંયા છે, એક બે ત્રણ, ત્રીજા સ્થાને શું છે? પહેલાં તો પી છે. એથી એથી જવાનું છે ત્રીજા સ્થાન સુધી, એક બે ત્રણ, તો શું આવવું જોઈએ અહીંયા? ડી. એન છે, તો એન અહીંયા છે, એક બે ત્રણ, ત્રીજા સ્થાને શું છે? ક્યુ. ફરીથી અહીંયા જી છે, તો જી અહીંયા છે, તો એક બે ત્રણ, ત્રીજા સ્થાને શું છે? જે છે, અહીંયા લખાશે જે. ઓ છે, તો જો ઓ અહીંયા છે, એક બે ત્રણ, શું છે? આર. લાસ્ટમાં છે એસ, તો એસ અહીંયા છે, તો એક બે ત્રણ, તો શું આવશે? વી. તો આ શું થયો આપણો આન્સર. તો આવી રીતે પહેલા જે આપેલું એને ડીકોડ કરવાનું, એ જે લોજિક યુઝ થયો એ જ લોજિક આપણે જેમાં શોધવાનું છે એમાં ટ્રાય કરવાનું. જેમ જેમ તમે બધા ક્વેશ્ચન ટ્રાય કરશો, પ્રયત્નો કરશો, એમ શું થશે? આ લોજિક આપણા મગજમાં યાદ આવશે. તો આ એક લોજિક કામ ના લાગે, બીજું લોજિક વિચારો, એ રીતે કામ થશે. આગળ ક્વેશ્ચન બીજો જોઈએ. જો અહીંયા રીતે કોઈ સાંકેતિક ભાષામાં ઓરેન્જ માટે આવી રીતે લખેલું છે, પહેલા ટ્રાય કરીએ. જો O R A N G E, અહીંયા કઈ રીતે આપેલું છે? T W F S L J આવી રીતે છે. જો ઓ અને ટી, જો અહીંયા ઓ છે, ટી ક્યાં છે? અહીંયા છે. એક બે ત્રણ ચાર પાંચ, પાંચમા સ્થાને છે, પ્લસ પાંચ લખાય. ફરીથી એસથી આરથી જવાનું છે ડબલ્યુ સુધી, આર અહીંયા છે, એક બે ત્રણ ચાર પાંચ, ફરીથી એ પણ પાંચ, પ્લસ પાંચ, એટલે પાંચમા સ્થાને આગળ છે. એથી એફ, એક બે ત્રણ ચાર પાંચ, એ પણ શું છે? પ્લસ પાંચ. તો બધામાં ટ્રાય કરવાનું. કદાચ કેવું બને, તો આ છ આલ્ફાબેટ છે, તો કદાચ ત્રણમાં સેમ આપ્યું હોય, બીજા ત્રણમાં બીજું કોઈક આપ્યું હોય, તો એ પણ થઈ શકે છે. એનથી એસ, તો એન અહીંયા છે, તો એક બે ત્રણ ચાર પાંચ, તો અહીંયા પણ પ્લસ પાંચ જ છે. જીથી એલ, જી અહીંયા છે તો એક બે ત્રણ ચાર પાંચ, એ પણ પ્લસ પાંચ છે. ઈથી જવાનું છે જે સુધી, જો ઈ છે એક બે ત્રણ ચાર પાંચ, તે પણ પ્લસ પાંચ છે, એટલે પાંચમા સ્થાને આગળ આગળની તરફ એટલે પ્લસ પાંચ લખાય. જો રિવર્સ લાઇનમાં હોત રિવર્સ આલ્ફાબેટ તો માઇનસ પાંચ લખતા. તો આવી રીતે છે. કયો છે? Noble, N O B L E. તમે જાતે અહીંયા વીડિયો સ્ટોપ કરી જાતે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. અહીંયા જો એનથી છે તો એનથી જવાનું છે પ્લસ પાંચ, તો એક બે ત્રણ ચાર પાંચ, પહેલો શું આવશે? એસ આવશે. પછી ઓ છે, જો ઓ અહીંયા છે તો એક બે ત્રણ ચાર પાંચ ટી. બી છે, બીથી જવાનું છે એક બે ત્રણ ચાર પાંચ, તો શું આવશે? જી. તો આ રીતે આલ્ફાબેટ તમે રફ પેજમાં લખેલા હશે તો વારે ઘડીએ તમારે ગણવું પડશે નહીં. એલ છે, એલ અહીંયા છે તો એક બે ત્રણ ચાર પાંચ, શું આવશે? ક્યુ. ઈ છે, જો ઈ અહીંયા છે તો એક બે ત્રણ ચાર પાંચ, શું આવશે? જી. તો જાતે પ્રયત્ન કરો, પછી કદાચ ખબર ના પડે તો ફરીથી વીડિયો જોઈ લેવાનો, એટલે શું થશે? ખબર પડશે. જેમ જેમ પ્રેક્ટિસ થશે એમ શું થશે? સ્પીડ પણ વધશે. તો આ રીતે મેયર માટે આ રીતે કોડ આપેલો છે, તો M A Y O R કયો છે? O C A Q T, આવી રીતે છે. તો એમ અને ઓ, એમ અહીંયા છે તો એક બે, શું થાય છે અહીંયા? પ્લસ બે. એ છે અને સી છે તો ફરીથી પ્લસ બે થાય છે અહીંયા. વાય અને એ, જો વાય અહીંયા છે અને એ અહીંયા છે તો વાયથી એક આગળ જાય તો ઝેડ, પછી આલ્ફાબેટ ફરીથી ચાલુ કરી દેવાના તો ફરીથી પ્લસ બે જ છે. ઓથી ક્યુ, ઓથી ક્યુ એ પણ પ્લસ બે છે. અને આરથી ટી, તો આર અહીંયા છે એક અને બે, એ પણ પ્લસ બે છે. તો પ્લસ બે પ્લસ બે એવી રીતે થાય છે. તો golden, G O L D E N, G છે, જી અહીંયા છે તો એક અને બે, પહેલા નંબરે શું આવશે? અહીંયા આઈ, જીમાં આઈ આવશે. ઓ છે, ઓ અહીંયા છે તો એક અને બે એટલે ક્યુ આવવો જોઈએ. એલ છે તો એક બે, શું આવશે? એન. ડી છે તો ડી અહીંયા છે એક અને બે એટલે શું છે? એફ. એ રીતે ઈ છે તો એક બે એટલે શું આવશે? જી. હવે એન છે, એન અહીંયા છે તો એક અને એક બે એટલે પી. તો આ શું થયું? એનો કોડ થયો. તો આવી રીતે મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વીડિયો પસંદ આવ્યો હોય વીડિયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.